ગુજરાતમાં ગીરના જંગલમાં બે સિંહોની દોસ્તીની દંતકથાનો આજે દુઃખદ અંત આવ્યો હતો. sasan gir જંગલમાં બે સિંહો જય અને વીરુની જોડીએ આખરે અલવિદા કહી દીધી છે. 50 દિવસ પહેલાં બંને સિંહો જ્યારે જુદા હતા અને જંગલમાં અલગ અલગ વિસ્તારમાં ફરી રહ્યા હતા, ત્યારે અન્ય વન્ય પ્રાણી સાથેની ઇનફાઇટમાં, એટલે કે આંતરિક ઘર્ષણમાં બંને સિંહો ઘાયલ થયા હતા અને જેમાં 50 દિવસ પહેલાં વીરુએ દમ તોડી દીધો હતો અને આજે વીરુના ભાઈબંધ જઈએ પણ sasan gir જંગલને અલવિદા કહી દીધી છે. આ બંને સિંહોની જોડી ફિલ્મ શોલેના જય અને વીરુ, એટલે કે અમિતાભ બચ્ચન અને ધર્મેન્દ્રની જોડી, જે શોલે ફિલ્મમાં ખૂબ જ પ્રસિદ્ધ થયેલી હતી અને એમની દોસ્તીની એક મિસાલ સર્જાઈ હતી, એવી જ મિસાલ આ બંને સિંહોએ કાયમ કરી હતી. આમ જોઈએ તો ગીર જંગલના આ બંને પ્રખ્યાત સિંહો જીવ્યા પણ સાથે અને મૃત્યુમાં પણ સાથે જ રહ્યા અને એમણે ગીરના જંગલમાં દોસ્તીની એવી યાદો છોડી કે જેને આજે પણ લોકો યાદ કરી રહ્યા છે. જય અને વીરુ સિંહોનું જે આયુષ્ય હોય છે એ મહત્તમ 15 વર્ષના આયુષ્ય સુધી જીવ્યા અને એમાંનો મોટા ભાગનો સમય એ બંને સાથે રહ્યા. સામાન્ય રીતે આફ્રિકન સિંહો કદમાં મોટા હોય છે અને ગીરના સિંહો એમની પાસે થોડા નાના દેખાય, પરંતુ જય અને વીરુ એમનું જે દેહ સૌષ્ઠવ હતું એ આફ્રિકન સિંહોથી પણ ચડિયાતું અને ખૂબ જ આકર્ષક હતું. ગીરના આ બંને સોહામણા સિંહો માત્ર દેખાવ જ નહીં પણ એમના ગુણોના કારણે પણ ખૂબ જ પ્રચલિત બન્યા હતા અને આ નામ એટલે જ ગીર ફોરેસ્ટના કર્મચારીઓ અને ગીરની જંગલની આસપાસ રહેવાવાળા લોકો અને માલધારીઓએ આ બંનેને આપ્યું હતું, કારણ કે જ્યારે પણ જુઓ ત્યારે જય અને વીરુ સાથે જ જોવા મળે. એ શિકાર પણ સાથે કરે અને જો અલગ અલગ શિકાર કરે તો એક સિંહે શિકાર કર્યા બાદ બીજો દહાડથી સિંહને બોલાવે અને બંને સાથે જ શિકાર કરે. લગભગ એક દાયકા સુધી આ બંને સિંહો સાથે રહ્યા. એમાં એમનું જે સામ્રાજ્યનો વિસ્તાર હતો એ 10થી 15 કિલોમીટરનો હતો. એમની તાકાત એવી હતી, એમની ધાક એવી હતી કે એમના સામ્રાજ્યમાં કોઈ બીજા સિંહો કદમ મૂકતા અચકાતા હતા અને આ બંને સિંહો પોતે આરામથી જંગલના જુદા જુદા વિસ્તારોમાં ફરતા અને પોતાની મરજી મુજબનો એ શિકાર કરતા હતા. પણ લોકો કહે છે કે શિકાર કરવો એ તો એમનો સ્વભાવ હોય, પરંતુ આ બંને સિંહોએ માનવ વસાહતોની આસપાસ આવવા છતાં ક્યારેય માણસો ઉપર હુમલા નહોતા કર્યા અને એના કારણે જ લોકો એમની ઘણી બધી વખત બિલકુલ નજીકથી પસાર થયા હોય અને એમના વીડિયો લીધા હોય, એમના ફોટો લીધા હોય, છતાં પણ જય અને વીરુએ ક્યારેય એમને હાનિ પહોંચાડી નહોતી. લગભગ એક ડઝન જેટલી સિંહણો સાથે સમાગમ અને એના કારણે એમનો વિસ્તાર ખૂબ જ વધ્યો. આમ છતાં આ આખી એ ટેરેટરી અને જય અને વીરુના સિંહ સમુદાયની ટક્કર લેવા માટે કોઈ આટલા વર્ષોમાં સક્ષમ થયું ન હતું. કમનસીબે 50 દિવસ પહેલાં બંને એકલા હતા અને ત્યારે પણ ઇનફાઇટમાં એમણે વિજય તો મેળવ્યો, પરંતુ એમના શરીરે ઈજાના એવા નિશાન પડ્યા કે એ બંનેને મૃત્યુ તરફ દોરી ગયા. ગુજરાત સરકારના વન વિભાગના અધિકારીઓ અને પશુ ચિકિત્સકોના અથાગ પ્રયાસ પછી પણ જય વીરુની જોડી તેમને થયેલી ઈજાઓમાંથી બહાર આવી શકી નહીં અને મૃત્યુને ભેટી.
दोस्ती और प्यार जैसे इमोशन सिर्फ इंसान में ही नहीं होते, या तो हम इंसान हैं इसलिए हम ये बातें करते हैं, पर सभी जीवों में कुछ न कुछ इस तरह का जरूर होता है।
જયની સારવાર માટે વનતારાની ટીમ પણ ગીરમાં 2 દિવસ રોકાઈ હતી, પરંતુ કમનસીબે તેઓ ઈચ્છિત પરિણામ મેળવી શક્યા નહીં.
शेरों के ऐसे कई किस्से हैं, जैसे धर्मवीर की जोड़ी भी है और थोड़े समय पहले एक शेर रेलवे ट्रैक के ऊपर उनकी डेथ हो गई थी, तो दूसरा शेर उनके विरह में बहुत व्याकुल भी हो गया था।
વન્યજીવ પ્રેમી પરિમલ નથવાણીએ દુઃખ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે જયના અવસાનથી ઘણું જ દુઃખ થઈ રહ્યું છે. ખૂબ જ લાંબી અને વીરતાપૂર્ણ લડાઈ બાદ જય પણ આપણને છોડીને જતો રહ્યો.
तो शेरों में भी ऐसे इमोशंस दिखाई देते हैं। तो जय और वीरू दोनों ने ऐसी यादें गिर फॉरेस्ट में छोड़ी है कि उनको याद करने वाले आज जय और वीरू की कथाएं याद करके रो पड़ते हैं।
જય વીરુની અદ્ભુત જોડીની હાજરી જેણે માણી છે કે તેમના લગાવની વાતો સાંભળી છે, તે દરેક વન્યજીવ પ્રેમી માટે આ વ્યક્તિગત ખોટ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ તેમની તાજેતરની ગીર મુલાકાત દરમિયાન જય અને વીરુની રાજસ્વી જોડીને નિહાળી હતી.
तो जय और वीरू अब गिर फॉरेस्ट में नहीं रहे हैं, पर हमारा कर्तव्य बनता है कि हम पूरे एशिया में ऐसी जगह पर है जहां पर गुजरात में।
તેમની ગેરહાજરીમાં ગીર હવે પહેલાં જેવું નહીં રહે એવું ઘણા લોકો આંસુ સાથે કહે છે. લિજેન્ડ્સ વિસરાઈ જાય, પરંતુ તેમણે જ્યાં સાથે મળીને રાજ કર્યું હતું તે જંગલમાં તેમના આત્માનો અવાજ સદા ગુંજતો રહેશે. તેમની જોડી હિન્દી સિનેમા જગતની મશહૂર ફિલ્મ શોલેની આઇકોનિક જોડી સાથે સરખામણી પામે તેવી હતી. આ ફિલ્મના પાત્રોની જેમ જ આ વાસ્તવિક જોડી પણ એકમેકથી અલગ નહીં થવાની અને સદાય સાથે રહેવાની ભાવના દર્શાવતી હતી. ફિલ્મ શોલેમાં જે રીતે જય અને વીરુ સાથે ગાય છે ને કે યે દોસ્તી હમ નહીં તોડેંગે, તોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે, તેરી જીત મેરી જીત, તેરી હાર મેરી હાર, એસા અપના પ્યાર, જાન સે ભી ખેલેંગે, આવા ગીત યાદ આવી જાય એવી આ જોડી અને એમના કેટલા બધા રીલ્સ સોશિયલ મીડિયામાં ફરી રહ્યા છે, પરંતુ હવે આ બંને માત્ર ફોટો અને વિડીયોઝમાં જ નિહાળી શકાશે. બંને વફાદારી, દોસ્તી અને ભાઈબંધીની એક શાનદાર મિસાલ સર્જી. સંવેદના માત્ર મનુષ્યોમાં જ હોય એવું નથી, પ્રાણીઓમાં પણ હોય છે અને એ પણ વાઇલ્ડ એનિમલ્સ, વન્ય પશુઓમાં પણ હોઈ શકે છે. એવા જય અને વીરુ બંને હવે ગીરના જંગલમાં જોવા નહીં મળે, પરંતુ એમની યાદો એટલી બધી અદ્ભુત છે કે ગીરના ખૂણે ખૂણે, ગીરની આસપાસ કેટ કેટલા વિસ્તારો છે કે જ્યાં બંને સિંહો સાથે જોવા મળ્યા હોય. અને ગીર ફોરેસ્ટના કેટલા બધા કર્મચારીઓ એવા છે કે જે જય અને વીરુને દૂરથી જોઈ અને હાક મારતા, તો જે જય બોલે ત્યારે જય જ એમની સામું જોતો અને વીરુ બોલે ત્યારે વીરુ જ સામે જોતો. એટલે બંને પણ જાણે જાણતા હતા કે એમની આસપાસ રહેવાવાળા લોકોએ એમને આ નામ આપ્યા છે અને એ નામથી એ જાણે હોકારો પણ આપતા હતા. આજે પણ જય અને વીરુના મૃત્યુ બાદ ગીરના જંગલમાં કોઈ ગર્જના સંભળાય છે કે સિંહની કોઈ દહાડ ગુંજે છે, ત્યારે ઘણા બધા લોકોને એવું લાગે છે કે જય અને વીરુ જાણે બોલી રહ્યા છે, જાણે આ જંગલમાં પુકાર પાડી રહ્યા છે. ગીર અને સિંહોની દુનિયા બહુ અજાયબ છે. સિંહ તેના આવા સદગુણોના કારણે જ અન્ય વન્ય પ્રાણીઓથી જુદો તરી આવે છે. આવી ભાવના સાથે રહેવાની એમની સ્વભાવગત ખૂબી એ બધું બિલાડી કુળના અન્ય પ્રાણીઓમાં જોવા મળતું નથી. વાઘ અને દીપડાના ક્યારેય આવા પ્રકારના દ્રશ્યો જોવા મળતા નથી અને એટલા માટે જ સિંહ જંગલનો રાજા ગણાય છે. એ ખૂબ જ ઉમદા પ્રાણી છે અને આપણે ભાગ્યશાળી છીએ કે સમગ્ર એશિયામાં માત્ર ગુજરાતમાં એશિયાટિક સિંહો વસે છે. જય અને વીરુ હવે આપણી વચ્ચે નથી, પણ એમની યાદો હંમેશા આપણી વચ્ચે જ રહેવાની છે.